टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જેમ જેમ આધુનિકતા વધી રહી છે તેમ તેમ લોકોની સહનશીલતા ઘટતી જઈ રહી છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે છેલ્લા કેટલાક વર્ષોમાં આપઘાતની સંખ્યામાં ખૂબ જ વધારો થયો છે. જો ગુજરાતની જ વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોમાં દરરોજ આપઘાતના સમાચાર સામે આવી રહ્યા છે. ચોંકાવનારી વાત એ છે કે નાના બાળકો પણ હવે જીવન ટૂંકાવી રહ્યા છે નાની નાની બાબતોમાં. જામનગરમાં પણ આવી જ એક ઘટના સામે આવી. જામનગરની આ ઘટના તમામ વાલીઓ માટે ચેતવણીરૂપ છે, કારણ કે અહીં ફક્ત અગિયાર વર્ષની માસૂમ દીકરીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી દીધું. પોલીસના દાવા પ્રમાણે મોટી બહેને મોબાઈલ આપવાની ના પાડતા અગિયાર વર્ષની બાળકીએ મોતને વહાલું કરી દીધું. આ બાળકી શ્રમિક પરિવારની હતી. મૂળ મધ્યપ્રદેશનો પરિવાર થોડા સમય પહેલાં જ જામનગરમાં રહેવા આવ્યો હતો. અહીં કારખાનામાં મજૂરી કરીને પરિવાર પોતાનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ અગિયાર વર્ષની બાળકીને મોબાઈલની એવી લત લાગી ગઈ હતી કે તે બીજી દુનિયા જ ભૂલી ગઈ હતી. આખરે તેનું જે પરિણામ આવ્યું તે આપણા સૌના માટે પણ આઘાતજનક છે. બાળકોની સહનશીલતા ઘટી ગઈ છે. આજની જનરેશન તમારો નાનો ઠપકો પણ સાંભળવા તૈયાર નથી. એક સમય હતો જ્યારે આપણે નાના હતા ત્યારે આપણા માતા પિતા આપણને ખૂબ જ માર મારતા, બોલતા, નાની નાની વાતો પર ટોકતા પણ હતા, પરંતુ આપણે તેને સહન કરતા હતા. પરંતુ હવે બાળકોની સહનશીલતા શૂન્ય થઈ ગઈ છે. ખાસ કરીને જે બાળકો મોબાઈલથી એડિક્ટ હોય તેઓ ખૂબ જ ચીડિયા સ્વભાવના થઈ જાય છે. મોબાઈલ ન આપો તો તેઓ જોર જોરથી રડવા લાગે છે, ઘરની અંદર આળોટવા લાગે છે. નાના બાળકો પર આજની કિશોરાવસ્થા અને યુવાવસ્થા ખૂબ જ ખતરનાક છે. જરા જુઓ જૂનાગઢની આ યુવતીને. જૂનાગઢની આ યુવતીની ઉંમર ફક્ત વીસ વર્ષ હતી. તે કોઈ કારણોસર એટલી કંટાળી ગઈ કે તેણે સમસ્યાનું સમાધાન શોધવાના બદલે પોતાનું જીવન જ ટૂંકાવી દીધું. આપઘાત કરતા પહેલા તેણે વિડીયો બનાવ્યો હતો, જેમાં તે પોતાના ભાઈને માતાનું ધ્યાન રાખવાનું જણાવે છે અને રડતા રડતા જિંદગીનો અંતિમ વિડીયો બનાવે છે. સાંભળો તેણે પોતાના આ અંતિમ વિડીયોમાં શું કહ્યું હતું.
મમ્મી, તું તારું ધ્યાન રાખજે સારી રીતે. રીન, તું પણ હરખી તારી રીતે ધ્યાન રાખજે તારું, અને મમ્મીને પણ હારાથી હસાવજે.
અને મમ્મી, તું કઈ ઉપાધિ ન કરતી. હવે તારે એટલું બધું નથી, તું આરામથી જિંદગી જીવજે. અને ભાવિન મમ્મીને બિચારાને હવે એનાથી કામ નથી થઈ શકતું, તો નોકર આવતો, હું દીકરો કાલ બની હોત ને તો મમ્મીને એટલું ન સેવો પડે. મમ્મી, તારું ધ્યાન રાખજે અને હું તારી પાસે જઈશ એવું મહેસૂસ કરીશ.
યુવતીના મોત બાદ તેના પરિવારમાં માતમ છવાઈ ગયો છે. ઘટનાને લઈ પોલીસ તપાસ પણ ચાલી રહી છે. તો બીજી તરફ ત્રણ માર્ચના રોજ સુરતના અડાજણ વિસ્તારમાં પણ યુવતીએ મોતને વહાલું કર્યું હતું. કારણ એ જ હતું કે તેનો વિધર્મી જે પ્રેમી હતો તેને વર્તમાન પ્રેમી સાથે જોઈ ગયો હતો અને તેના ડરના કારણે જ કદાચ ઘરે જઈને તેણે જીવન ટૂંકાવી દીધું. હવે જરા આ ભાઈને જુઓ, તેઓ જૂનાગઢના ખેતીવાડી બેંકમાં મેનેજર હતા. થોડા સમય પહેલાં જ તેમના દીકરાએ આપઘાત કરીને મોતને વહાલું કર્યું. ત્યારબાદ પુત્ર વિયોગમાં પિતાએ પણ જીવન ટૂંકાવ્યું. આવા તો અનેક લોકો દરરોજ કોઈને કોઈ કારણોસર જીવન ટૂંકાવી રહ્યા છે. તેઓ જિંદગીના બીજા કોઈ વિકલ્પને સ્વીકારવા તૈયાર નથી. જો બીજો વિકલ્પ સ્વીકારે તો તેમને ખ્યાલ આવે કે જિંદગીને ખરેખર પ્રેમ કરવા જેવી છે. જિંદગી જીવવા માટે છે, મરવા માટે નથી. ગુજરાતમાં આપઘાતના આંકડાની વાત કરીએ તો ખ્યાલ આવશે કે સ્થિતિ કેટલી ગંભીર છે. વર્ષ બે હજાર સત્તરમાં સાત હજાર ચારસો અઢાર લોકોએ પોતાનું જીવન ટૂંકાવ્યું. વર્ષ બે હજાર અઢારમાં સાત હજાર સાતસો ત્રાણું લોકોએ મોતને વહાલું કર્યું. વર્ષ બે હજાર ઓગણીસમાં સાત હજાર છસો પંચાવન લોકોએ આપઘાત કરીને પોતાની જિંદગી ટૂંકાવી દીધી. વર્ષ બે હજાર વીસમાં આઠ હજાર પચાસ લોકોએ જિંદગીને અલવિદા કહ્યું. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આઠ હજાર સાતસો નેવ્યાસી લોકોએ જિંદગીથી થાકીને પોતાને મોતને ભેટ ધર્યું. એટલે દર વર્ષે આંકડો સતત વધતો જઈ રહ્યો છે. ઘણા લોકો નજીવા કારણોસર જિંદગી ટૂંકાવી રહ્યા છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે. ખાસ કરીને નાના બાળકો હજુ સમજણા પણ ન થયા હોય, જેઓ જ્યારે આવું પગલું ભરી દે ત્યારે તેને જોઈને બીજા બાળકો પણ અનુકરણ કરતા થાય છે. આવી ઘટનાઓ ન બને તે માટે વાલીઓએ તેમના બાળકોની પૂરતી કાળજી રાખવી જોઈએ. આપણે ઈચ્છીએ કે સમાજમાં આવી ઘટનાઓ બને જ નહીં, કારણ કે લોકો માનસિક અને શારીરિક રીતે પણ તંદુરસ્ત જીવન જીવી શકે છે. સમય થયો છે વધુ એક મુદ્દાનો. હવે એ જોઈશું કે તમે જે ઇન્ટરનેટ વાપરી રહ્યા છો તે જલ્દી જ સસ્તું થવા જઈ રહ્યું છે.